સુરતમાં ઓનલાઈન ઠગાઈના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે સુરત સાયબર ક્રાઇમની ટીમે શેર માર્કેટમાં રોકાણના નામે ઠગાઈ આચરનારને ઝડપી પાડ્યા છે. તો આ અંગે પોલીસે જણાવ્યું હતું કે અજાણ્યાઓ વોટ્સઅપ ગ્રુપમાંથી અલગ અલગ મોબાઈલ નંબરોમાં ધારકો પર તથા બેંક એકાઉન્ટના ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદીને શેર બજારમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેવી લોભામણી લાલચ આપી વેબસાઇટ લિંક મોકલી તેમાં રજિસ્ટ્રેશન કરાવી અલગ અલગ શેરમાં તથા આઈપીઓમાં રોકાણ કરવાના બહાને અલગ અલગ બેંક એકાઉન્ટમાંથી 14 લાખ ટ્રાન્સફર કરાવી લઈ તેમાં ફક્ત 100 રૂપિયા નફા પેટે જમા આપી બાકીના નફાના રૂપિયા ઉપાડવા નહીં દઈ છેતરપિંડી આચરાઈ હતી. જે અંગે સુરત સાયબર ક્રાઇમમાં ફરિયાદીએ ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઇમની ટીમે ત્વરિત તપાસ હાથ ધરી 14 લાખની ઠગાઈ આચરનાર મૂળ રાજસ્થાનના અને હાલ જહાંગીરપુરા ખાતે રહેતા આરોપીઓ રાજ ઉર્ફે પિન્ટુ બાલુદાસ જયરામદાસ વૈષ્ણવ અને મૂળ રાજસ્થાનનો જ તથા કમલેશ નાનાલાલ દાલચંદને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે.